નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. નવરાત્રીને લઈ અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રીમાં વરસાદ વરસી શકે છે. નવરાત્રી શરૂ થાય તે પહેલા જ વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેને લઈ અને ચિંતા જોવા મળી રહી છે. નવરાત્રીમાં પ્રથમ અને બીજા નોરતે પણ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. રાજપથ ક્લબમાં નવરાત્રીની તૈયારીઓમાં વરસાદનું વિઘ્ન જોવા મળી રહ્યું છે, તો અનેક આયોજકો અત્યારે હાલ અવઢવમાં જોવા મળી રહ્યા છે. વરસાદને કારણે નવરાત્રીની તૈયારીઓ પર સંકટ છવાયું છે. ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે વરસાદને કારણે કામ શક્ય ન બનતા ક્લબનું ડેકોરેશનનું કામ અટવાયેલું જોવા મળી રહ્યું છે. જો 2 થી 3 દિવસ વરસાદ રહે તો નવરાત્રીમાં વિઘ્ન આવી શકે છે. ક્લબો અને પાર્ટી પ્લોટના પાસ વેચાઈ ગયા હોવાથી આયોજકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદના માહોલની વચ્ચે ખેલૈયાઓમાં પણ ચિંતા જોવા મળી રહી છે. નવરાત્રીમાં વરસાદી માહોલે ક્લબોની નવરાત્રી બગાડી છે. અનેક આયોજકો ચિંતામાં જોવા મળી રહ્યા છે. નવરાત્રી શરૂ થવામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ત્યારે જ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ત્યારે આયોજકો ચિંતામાં છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી, હવામાન વિભાગની વરસાદની આગાહી, આયોજકો અવઢવમાં, શું વિગતો?
બિલકુલથી નવરાત્રીની હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓ જે છે તે ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને લઈ, હવામાન વિભાગની આગાહીને લઈ ખેલૈયાઓ તેમજ આયોજકોમાં ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. ખેલૈયાઓ અત્યારથી જ નવરાત્રીના પાસ જે છે તે ખરીદી લીધા છે. 500 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધીના પાસ જે છે તે ખેલૈયાઓ દ્વારા ખરીદી કરી લેવામાં આવ્યા છે. વાત કરીએ તો હવામાન વિભાગે જે આગાહી કરી છે કે આવનારા 2 દિવસો, એટલે કે હવામાન વિભાગે કહ્યું છે કે પ્રથમ અને બીજું નોરતું જે છે તે મુસળધાર વરસાદ જે છે તે રહેવાનો છે. તેને લઈ ખેલૈયાઓ તો ચિંતામાં મુકાયા છે જ, સાથેમાં જ આયોજકો પણ જે છે તે ચિંતામાં મુકાયા છે. મહત્વની વાત છે કે ખેલૈયાઓ ખાસ કરીને ચિંતા માટે એટલા માટે મુકાયા છે કે જે પ્રમાણે મોટા મોટા ક્લબોમાં નવરાત્રી કરવામાં આવતી હોય છે તેને લઈ પાસ જે છે તે વેચવામાં આવતા હોય છે. પાસની વાત કરીએ તો 5000 થી 500 રૂપિયા સુધીના પાસ જે છે તે વેચાયા હોય છે. પ્રથમ અને બીજા નોરતે જે વરસાદ વરસવાનો છે તેને લઈને તમામ ખેલૈયાઓ ચિંતામાં મુકાયા છે. તેઓએ તમામ લોકોએ હજારો રૂપિયાના પાસ જે છે તે ખરીદ્યા છે, પરંતુ વરસાદ પડશે તો તે પાસનું શું થશે તે તમામ લોકો ચિંતામાં મુકાયા છે. મહત્વની વાત છે કે રાજપથ ક્લબ ખાતે પણ લોકોએ જે પાસ જે છે તે ખરીદી કર્યા છે. મહત્વની વાત એ રહેશે કે જો આયોજકો વરસાદના કારણે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસશે તો ખેલૈયાઓએ જો પાસ લીધેલા છે તેનું શું, હજારો રૂપિયાના પાસોની ખરીદી જે છે તે કરવામાં આવી છે. પરંતુ કહી શકાય કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે જો વરસાદ વરસશે, જો આયોજકો દ્વારા ગરબા કરવામાં નહીં આવે તો લોકોએ જે પાસ લીધા હશે તે પાસનું શું થશે તેને લઈ લોકો ખૂબ જ અસમંજસમાં છે તે મુકાયા છે. જી
જી બિલકુલ જતીન, દર વર્ષે રાજપથ ક્લબમાં પણ નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે, ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે પણ આયોજન મોટા પાયે કરવાની શક્યતાઓ, પરંતુ તે પહેલા જ તેની પર પાણી ફરી વળ્યું છે. તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી, પરંતુ તૈયારીઓ થાય તે પહેલા તો વરસાદનું વિઘ્ન છે, ત્યારે આયોજકો શું કહી રહ્યા છે?
બિલકુલ, રાજપથ ક્લબ ખાતે નવરાત્રીની લઈ તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. તમે સીધા જ રાજપથ ક્લબના દ્રશ્યો બતાવીશું કે નવરાત્રીને લઈ આયોજકો દ્વારા સંપૂર્ણ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. રાજપથ ક્લબ દ્વારા હાલ ગાર્ડનની અંદર સ્ટેજ બનાવી દેવામાં આવી છે, તેમજ નાની નાની તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. મહત્વની વાત એ રહેશે કે રાજપથ ક્લબમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. રાજપથ ક્લબના આયોજકો પણ તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દીધી છે. મહત્વની વાત એ રહેશે કે રાજપથ ક્લબ ખાતે જે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે તેના પાસ પણ મોટી સંખ્યામાં વેચાઈ ચુક્યા છે. પાસ જે છે તે રાજપથ ક્લબના જે મેમ્બરો હોય છે તેમને આપવામાં આવતા હોય છે. મહત્વની વાત એ રહેશે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે જો વરસાદ વરસશે તો આખરે તે પાસનું શું થશે તે સૌથી મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. ખેલૈયાઓએ હજારો રૂપિયાના ખર્ચીને જે પાસ છે તે લીધા છે, પરંતુ રાજપથ ક્લબ દ્વારા નવરાત્રી જો નહીં થાય તો વરસાદ વરસશે તેને લઈ શું કરવું તે હજી સુધી કોઈ પણ યોગ્ય ખુલાસો જે છે તે નથી કરવામાં આવ્યો. ખાસ કરીને કહી શકાય કે ખેલૈયાઓ જે છે તે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. રાજપથ ક્લબ ખાતે તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પાસ પણ મોટી સંખ્યામાં વેચાઈ ચુક્યા છે. એટલે ખાસ કરીને જોવું એ રહ્યું કે હવે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જો વરસાદ વરસશે તો આ જે ખેલૈયાઓ દ્વારા જે પાસ લેવામાં આવ્યા છે તેનું શું થશે?
જી જતીન, અમદાવાદમાં આવેલી મોટી મોટી ક્લબોમાં ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે ને એમાંનો એક ક્લબ એટલે કે રાજપથ ક્લબ પણ છે અને ત્યાં તો અત્યારે હાલ મુશ્કેલી જોવા મળી રહી છે. ખાસ કરી અને ખેલૈયાઓ શું કહી રહ્યા છે? કારણ કે પાસ 1000, 2000, 5000 આપી અને ખરીદ્યા હોય અને જો નવરાત્રીમાં ગરબાનું જ આયોજન ન થવાનું હોય તો આખરે પાસનો મતલબ અહીંયા શું રહી જાય છે?
ધ્વનિ, કહી શકાય કે નવરાત્રી આવતી હોય ને ખેલૈયાઓ ગુજરાતીઓ જે હોય છે તે મન મૂકીને ગરબા રમતા હોય છે. કેટલાક ગુજરાતીઓ ફોરેનમાં જતા હોય છે અભ્યાસ માટે, નોકરી ધંધા માટે, પરંતુ નવરાત્રી આવતી હોય છે તે લોકો નવરાત્રીના 9 દિવસ માતાજીના ગરબા રમવા માટે થઈ અમદાવાદમાં આવતા હોય છે. અમદાવાદમાં આવ્યા બાદ તે લોકો લાખો કરોડો રૂપિયા ખર્ચીને ગ્રુપ સાથે લોકો ગરબા રમવા માટે જતા હોય છે, પરંતુ નવરાત્રીમાં જો વરસાદ વરસશે તો તમામ લોકો ખેલૈયાઓનું જે ગરબા રમવાનું મન હોય છે તેની પર પાણી ફરી જતું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. કહી શકાય કે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે કે આવનારા 2 દિવસ વરસાદી માહોલ જે છે તે રહેવાનો છે. નવરાત્રીના પ્રથમ અને બીજા નોરતે વરસાદી ઝાપટા જે છે તે પડી શકે છે. હાલ રાજપથ ક્લબ ખાતે પણ તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સૌથી મોટો પ્રશ્ન ઉભો થાય છે કે જે પ્રમાણે નવરાત્રીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ વરસાદ વરસશે તો આયોજકોને કરોડો રૂપિયાનું નુકસાન તો થવાનું છે. સાથેમાં જ જે ખેલૈયાઓ જે છે તે હજારો રૂપિયાના, લાખો રૂપિયાના પાસો ખર્ચીને પરિવાર સાથે, પોતાના ગ્રુપ સાથે ગરબા રમવા જતા હોય છે. આખરે તેમનું કોણ, તે સૌથી મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. જો ગરબા આયોજકો દ્વારા વરસાદ પડવામાં આવે ને કોઈ પણ પ્રકારનું ગરબાનું આયોજન કરવામાં નથી આવતું તો લાખો રૂપિયાના પાસ ખર્ચીને જે લોકોએ પાસ લીધા હશે તે પાસનું શું થશે, તે સૌથી મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. આયોજકો દ્વારા તેમને રિફંડ આપવામાં આવશે કે પછી બીજા દિવસે તે જ પાસ કન્ટિન્યુ કરવામાં આવશે, તે પ્રકારના કોઈ પણ ખુલાસા કરવામાં આવ્યા નથી, જેને લઈ આયોજકો હાલ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયેલા છે.
જી, આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.